નમસ્કાર દર્શક મિત્રો, Maa News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે નંદિની હરસિયાણી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેડિકેશન અને મેડિટેશનના એપિસોડમાં સ્ટ્રેસની. તો સ્ટ્રેસની જો વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, ઘણીવાર એવું કહેવાતું હોય છે કે માણસ છે ને જ્યારે ચિંતા અને તણાવમાં હોય છે ત્યારે તે પોતા કરતાં બીજાના માટે વધારે જીવતો હોય છે, ત્યારે આ વસ્તુ જોવા મળતી હોય છે. તો જોબ સ્ટ્રેસ શું છે એની વાત કરીએ તો જોબ સ્ટ્રેસને હાનિકારક શારીરિક અને ભાવાત્મક પ્રતિભાવો તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે, જ્યારે નોકરીની જરૂરિયાતો કામદારની ક્ષમતાઓ, સંસાધનો અથવા તો જરૂરિયાતો સાથે મેળ નથી ખાતો ત્યારે આ સ્ટ્રેસ વધુ જોવા મળતો હોય છે. નોકરીના તણાવને કારણે સ્વાસ્થ્ય ખરાબ પણ થઈ શકે છે અને ઈજા પણ થઈ શકે છે. નોકરીના તણાવની વિભાવના ઘણીવાર પડકાર સાથે મૂંઝવણમાં આવે છે, પરંતુ આ ખ્યાલો સમાન નથી. ચેલેન્જ આપણને મનોવૈજ્ઞાનિક અને શારીરિક રીતે ઉત્સાહિત કરે છે અને તે આપણને નવી કુશળતા શીખવા અને નોકરીમાં નિપુણતા પ્રાપ્ત કરવા પ્રેરિત કરે છે. જ્યારે કોઈ પણ પડકારનો સામનો કરવામાં આવે છે ત્યારે હળવાશ અને સંતોષને અનુભવીએ છીએ. આમ તંદુરસ્ત અને ઉત્પાદક કાર્ય માટે પડકાર એ એક મહત્વપૂર્ણ ઘટક છે. અમારા કામના જીવનમાં પડકારનું મહત્વનું કારણ એ છે કે જે લોકો કહે છે જ્યારે તેઓ કહે છે, થોડો તણાવ તમારા માટે સારો છે. જોબ સ્ટ્રેસના કારણો પણ છે, જેમ કે લગભગ દરેક જણ સંમત થાય છે કે કામનો તણાવ કામદારની ક્રિયા પ્રતિક્રિયા અને કામની પરિસ્થિતિઓને કારણે થતો જોવા મળે છે. જો કે જોબ સ્ટ્રેસના પ્રાથમિક કારણ તરીકે કામ કરવાની પરિસ્થિતિઓ વિરુદ્ધ કામદારોની લાક્ષણિકતાઓ ઉપર મહત્વ અને મંતવ્યો અલગ છે. આ ભિન્ન એક દ્રષ્ટિકોણ એ મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ કામ પર તણાવને રોકવા માટે વિવિધ માર્ગો સૂચવે છે. વ્યક્તિત્વ અને સામનો કરવાની શૈલી જેવી વ્યક્તિગત લાક્ષણિકતાઓમાં તફાવત એ છે કે આગાહી કરવા માટે સૌથી મહત્વપૂર્ણ છે કે શું નોકરીની ચોક્કસ પરિસ્થિતિઓ તણાવમાં પરિણમશે. બીજા શબ્દોમાં કહીએ તો એક વ્યક્તિ માટે જે તણાવપૂર્ણ છે તો અન્ય કોઈ વ્યક્તિ માટે એ સમસ્યા ન પણ હોઈ શકે. આ દ્રષ્ટિકોણ નિવારણ વ્યૂહરચનાઓ તરફ દોરી જાય છે, જે કામદારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેમને નોકરીની માંગની પરિસ્થિતિઓનો સામનો કરવામાં પણ મદદ કરે છે. જો કે વ્યક્તિગત તફાવતોના મંતવ્યો અલગ અલગ હોય છે, એને અવગણી શકાય નહીં. વૈજ્ઞાનિક પુરાવા સૂચવે છે કે કામની ચોક્કસ પરિસ્થિતિઓ મોટાભાગના લોકો માટે તણાવપૂર્ણ જ જોવા મળતી હોય છે. અતિશય વર્કલોડની માંગ અને વિરોધાભાસી અપેક્ષાઓ સારા ઉદાહરણો છે. આવા પુરાવા નોકરીના તણાવના મુખ્ય સ્ત્રોત તરીકે કામ કરવાની પરિસ્થિતિઓ પર વધુ ભાર આપવા અને પ્રાથમિક નિવારણ વ્યૂહરચના તરીકે નોકરીની પુનઃરચના માટે દલીલ કરે છે.
અને એની વાત કરવામાં આવે તો આ વધુ પડતો સ્ટ્રેસ એ ઓફિસમાં વધુ જોવા મળતો હોય છે. સ્ટ્રેસ ઇન ઓફિસની જો વાત કરવામાં આવે તો ઓફિસમાં તણાવને કારણે ઊંઘ ન આવવી, ભૂખ ન લાગવી, તરસ ન લાગવી વગેરે જેવી અનેક સમસ્યા થતી જોવા મળે છે. ઓફિસમાં તણાવનો અનુભવ થાય તો ટિપ્સને ફોલો કરીને તમારી જાતને તમે સ્વસ્થ રાખવાનો પ્રયત્ન ચોક્કસ કરી શકો છો. ઓફિસમાં કામનો બોજ તણાવનું કારણ બની શકે છે. ઓફિસમાં કામનો વર્ક સ્ટ્રેસ ઇન ઓફિસ તણાવ પણ ડિપ્રેશનનું સ્વરૂપ લેતું હોય છે. ઓફિસમાં તણાવ મોટાભાગના લોકો આ સમસ્યાનો સામનો કરતા પણ જોવા મળે. આજકાલ તે કોર્પોરેટરો કલ્ચરનો એક ભાગ બની ગયો છે. આગળ રહેવું, બીજાને હરાવવા. લોકો આગળ વધવાની ઈચ્છામાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે પોતે પોતાનો સમય કાઢી શકતા નથી. ઓફિસમાં કામના વધુ દબાણને કારણે વ્યક્તિ માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક રીતે પણ થાક અનુભવે છે. વારંવાર ફોનની રિંગ વાગવી, મીટિંગના આયોજન કરવા, એસાઇનમેન્ટ ક્લિયર કરવા, રજિસ્ટર મેન્ટેન રાખવું વગેરે જેવા અનેક કામ કોઈના બોજાથી ઓછા નથી હોતા. તેના કારણે તણાવ તો આવવાના જ છે. તેનાથી પીડિતા વ્યક્તિને કામ કરવાનું મન તો નથી થતું અને આવી સ્થિતિમાં કામનું ભારણ પણ વધતું ન હોય તો પણ તેને વધવા લાગે છે તેવું જણાઈ આવે છે. ઓફિસમાં તણાવને કારણે સ્વભાવમાં પણ બદલાવ જોવા મળે છે. વ્યક્તિ ચીડિયાપણું અનુભવવા લાગે છે. તણાવને કારણે ઊંઘ પણ નથી આવતી, ભૂખ પણ નથી લાગતી અને તરસ પણ નથી લાગતી વગેરે જેવી ક્રિયાઓ માનસિકની સાથે સાથે શારીરિક સમસ્યારૂપ બની જાય છે. મેન્ટલ હેલ્થ ખરેખર શું છે એની વાત કરીએ તો આ ટિપ્સના કામમાં તણાવને ઘટાડી શકાય છે. તેને અપનાવીને મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવી શકાય છે. ઓફિસમાં તણાવ તમે અનુભવો છો તો કામ વગર બહાર જશો નહીં, પરંતુ બની શકે તો ઓફિસમાં કોઈની સાથે ગાઢ મિત્રતા કેળવી શકાય છે. તમે હંમેશા તેને મદદ કરવાનો પ્રયત્ન કરો છો. આ પદ્ધતિ મિત્રતા જાળવવામાં અસરકારક હોઈ શકે છે, પરંતુ તમને શું લાગે છે, ઓફિસમાં મિત્રતા કેળવવાથી તે શું બોજારૂપ નહીં હોય? તમારા કામનો બોજ ઉલટાનો વધારશે, કારણ કે તમે મિત્રતા ભાવે કરવા પ્રયાસો. સાથે જ તમારા લક્ષ્ય પર પણ વધારે ખરાબ અસર પડશે. તમે તમારા કામમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તેનાથી ઓફિસમાં દબાણ વધી શકે છે. ઓફિસના કલ્ચરમાં help out of the way સારું માનવામાં આવતું નથી. તેમજ ઓફિસમાં અન્ય લોકોના કામ, તેમના ટાર્ગેટ, તેમના આવવાનો સમય વગેરે જેવી અનેક બાબતોમાં પડશો નહીં. આમ કરવાથી ઓફિસનું વાતાવરણ તો બગડશે જ, પરંતુ તેનાથી અણબનાવ પણ થઈ શકે છે. તો આ બાબતે શું કરવું જોઈએ એની વાત કરીએ તો વચ્ચે વચ્ચે તમે જ્યારે મેન્ટલી થાકી જાઓ છો ત્યારે થોડો વિરામ લ્યો. તમારા કામ કરતાં અલગ કામ કરવાનું થોડુંક રાખો. માનસિક સ્વાસ્થ્યના નિષ્ણાંતોના મતે કોઈ પણ કામમાં સતત કામ કરવાથી માત્ર શરીર જ નહીં પરંતુ મનનું પણ ભારણ એ વધારાનો બોજ લાગે છે.
ઓફિસમાં કામ કરતી વખતે વચ્ચે વચ્ચે બ્રેક લેવો જોઈએ. જો તમે તણાવ અનુભવો છો તો સીટ પરથી ઊભા થઈ જાઓ, ચાલવા લાગો, તમારા મનપસંદનું કામ કરો, વચ્ચે વચ્ચે પુસ્તક વાંચી લો અને આના સિવાય જો તમે તણાવમાંથી દૂર રહેવા માટે કાંઈક પીણું પીવા માંગો છો તો ચા પીવાનું પસંદ હોય તો એ પણ કરી શકો છો. આ નાના નાના બ્રેક્સ તમારા તણાવને અત્યંત હદ સુધી ઘટાડી શકે છે. જ્યારે તમે ગુસ્સામાં હોવ ત્યારે કરો આ કામ. કેટલીકવાર ઓફિસમાં એવી સ્થિતિ સર્જાતી જોવા મળે છે કે લોકો તણાવની સાથે ગુસ્સે પણ થઈ જતા જોવા મળે છે. આવી પરિસ્થિતિઓમાં ગુસ્સાને શાંત કરવા માટે પાણી સતત પીવું જોઈએ. પાણી પીવાથી શરીરમાં બેચેની પણ ઓછી થશે. ધ્યાનમાં રાખો કે આ સમય દરમિયાન તમારે ચુસ્કીઓ દ્વારા પાણી લેવાનું છે. ઉપરાંત તમે લાંબા શ્વાસ લઈને તમારી જાતને શાંત કરી શકો છો અથવા તમે તમારા કામથી દૂર થઈ અને તમને જે યોગ્ય લાગે તે કામ તમે ઓફિસમાં પણ કરી શકો છો. જેમ જેમ આપણે માનવ ઇતિહાસ અને માનવ ઉત્ક્રાંતિનો અભ્યાસ કરીએ છીએ તે શંકાસ્પદ છે. આદિમ યુગમાં આપણા પૂર્વજોથી આપણી ચેતના કેટલી વિકસિત થઈ છે. આજે પણ વૈજ્ઞાનિકો કહે છે કે આપણી અર્ધજાગૃતતા આપણી દૈનિક ક્રિયાઓમાં 90%થી વધુ હિસ્સો ધરાવે છે. મોટા ભાગના અર્ધજાગ્રત મન મૂળભૂત બાબતો છે કે અસ્તિત્વને ટકાવી રાખવાની વૃત્તિ, ભય અને સંરક્ષણ પદ્ધતિઓ. આપણા પૂર્વજોએ કીધું જ છે કે એ આધુનિક સમાજમાં આપણે ખાવાની અથવા દિવસ માટે ખોરાક ન મળવાની ચિંતા કરવાની જરૂર નથી, છતાં પણ આપણા મનમાં તણાવનું એક સ્તર અલગથી જાગે છે. આદિમ સમયમાં તેમનો તણાવ તેમના અસ્તિત્વ સાથે વધુ સીધો સંબંધિત હતો. આપણો તણાવ આપણી લાગણીઓ અને પરિસ્થિતિઓ આપણે જે રીતે સમજીએ છીએ તેના પર વધુ આધારિત છે. એકલતા, ઈજા થવાનો ડર, નિષ્ફળતાની ચિંતા અને હવે મારે શું કરવું જોઈએ, મારું શું થશે, ભવિષ્ય શું છે વગેરે જેવી તણાવના કારણો આપણા હોઈ શકે છે. અને હવે આ કોઈ સાદી દુનિયા નથી કે જ્યાં તમે રાત્રે સુરક્ષિત ગુફામાં ઘરે જઈ શકો છો અને તે જ દિવસે તમે ખોરાકનો શિકાર કર્યો હોય અને ભેગો કર્યો હોય તે તમારા પરિવાર અને પાડોશીઓ સાથે વહેંચી શકો છો. આધુનિક ગુફાના માણસો પણ આવતીકાલ, આવતા વરસ, નાણાકીય બાબતો, બાળકોની કોલેજ, નિવૃત્તિ, આરોગ્ય વગેરેની ચિંતા ધરાવતો જોવા મળે છે અને ચિંતાને કારણે પથારી વશ પણ જોવા મળે છે. જેમ કે આદિમ ગુફાના માણસો આગ પ્રગટાવતા હતા અને આજે દુનિયાભરમાં જ્વાળામુખીઓ ફાટતી જોવા મળે છે ઘરે ઘરે. અમે ટીવી અને ઇન્ટરનેટ ચાલુ કરીએ છીએ. જ્યારે તમે કામ પર જાઓ છો ત્યારે તમારું સ્ટ્રેસ લેવલ ખરાબ થઈ જતું જોવા મળે છે. તેને સારા કાર્યકર તરીકે ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ. પોતાની જાતને બધું જ બરાબર કરવા દબાણ કરવું જોઈએ. જીવનના યુદ્ધના મેદાનમાં ટકી રહેવા માટે સંઘર્ષ એ અત્યંત જરૂરી છે. તમે તેમ તેમ એકલા સમય પસાર કરો છો તો તમે ધ્યાન કરો, તેનાથી તમારું બધું જ મંતવ્ય બદલાઈ જશે.
ધ્યાન કર્યા પછી તમે હવે કોઈ પણ સંજોગોમાં સંઘર્ષ નહીં કરવો પડે. સંઘર્ષ કરવાને બદલે તમે તમારી જાતને તમે જેવા છો એવા જ સ્વીકારી શકશો. તમારા જીવનમાં એકઠા કરેલા તણાવને કેવી રીતે છોડવો એ તો તમે શીખી લીધું, પણ જેમ જેમ ધ્યાન કરતા જશો તેમ તેમ તમારી દ્રષ્ટિકોણ બદલાતી જશે. તમને સમજાશે કે જે પરિસ્થિતિનો જીવન ટકાવી રાખવાની બાબત તરીકે મનાય છે તે ખરેખર તમારા મગજ દ્વારા તે રીતે ઘડાઈ જશે. તમે જોશો કે તમારા બધા જ સંઘર્ષ અને ચિંતાઓ ફક્ત તમારા અહંકાર માટે જ હતી અને હું એ અહંકારને બચાવવા માટે જીવતો હતો. કામ અને તણાવ ખરેખર શું છે? કામના કારણે થતા તણાવને કેવી રીતે મેનેજ કરવું તે શીખવું ઉપયોગી છે. જો તમે વારંવાર તણાવ અને લાગણીની અનુભવ કરો છો તો તમે ડિપ્રેશન અથવા ચિંતા જેવી માનસિક સમસ્યા અને સ્વાસ્થ્યનું જોખમ વધી શકે છે. તણાવ તમારી હાલની માનસિક સ્વાસ્થ્ય સમસ્યા વધુ ખરાબ કરી શકે છે. કામ પર તણાવનો સામનો કેવી રીતે કરવો જોઈએ? તમારે એકલા કામ પર તણાવનો સામનો કરવાની જરૂર નથી. કેટલાક સામાન્ય વિચારો છે જેને તમે મેનેજ કરવામાં તમારી સહાય કરવાનો પ્રયત્ન કરશે. તણાવ વિશે વધુ સમજીએ તો તણાવના ચિહ્નો ઓળખવા, તણાવના કારણો વિશે શીખવું અને તેના માટે સારું શું સ્થાન છે તે જાણવું. તમને શું તણાવપૂર્ણ અને મદદ લાગે છે તેનું જો વેલનેસ એક્શન પ્લાન બનાવી શકો છો, જેનાથી તમને તણાવ ઓછો થાય છે. તમને શું ખાવું, તમને શું બોલવું, તમારાથી કોનો સંબંધ સારો છે તે એકવાર તમે જો જાણી લેશો તો એ તમારા માટે શ્રેષ્ઠ છે અને ઓફિસના કાર્યકરો માટે પણ શ્રેષ્ઠ છે. તમારા એમ્પ્લોયર સાથે વાત કરો છો, તેઓ તમને મદદ કરવા માટે કેટલાક ફેરફારો પણ કરી શકે છે. સામનો કરવાની વિવિધ તકનીકોને શીખવી જોઈએ. દરેક વ્યક્તિ તણાવ સાથે અલગ રીતે વ્યવહાર કરતી જોવા મળશે. તમારા માટે કામ કરવાની પદ્ધતિઓ શોધવા માટે સમય કાઢી લેજો. જેમ જેમ તમે તમારું દબાણ બનાવવાનું શરૂ કરો છો તેમ તેમ તેનો ઉપયોગ તમારા એમ્પ્લોય સાથે કરો છો. વિચારો માટે આ સ્ટ્રેસ મેનેજમેન્ટ સોસાયટીની માર્ગદર્શિકા તરીકે કામ કરે છે. માઇન્ડફુલનેસની પ્રેક્ટિસ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ પ્રથા અહીં નહીં, માત્ર ઓફિસ પૂરતી જ નહીં, પણ હવે ધ્યાન કેન્દ્રિત કરવાની પણ વાત આવે છે. માત્ર તણાવ ઓફિસમાં જ જોવા મળે એવું નથી, તણાવ ઘરકામમાં પણ જોવા મળતો હોય છે. તણાવ દરેક પરિસ્થિતિને સામનો કરવા માટે જોવા મળતો હોય છે. પરિસ્થિતિનો પ્રતિભાવ આપવા માટે તે તમને શાંતિ અને સ્પષ્ટતા શોધવામાં મદદ કરી શકે છે. તમારા શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સારું ખાઓ, સારું ચાલો, ખુરશી આધારિત કસરત કરો, હળવી પ્રવૃત્તિઓનો કરવી જોઈએ. કામ પર સામાન્ય તણાવપૂર્ણ પરિસ્થિતિનું સંચાલન કરે છે. જો તમે કામ પર કોઈ ચોક્કસ સમસ્યાથી તણાવ અનુભવો છો તો તમે એકલા ન હોઈ શકો. આપણામાં ઘણા કામને સ્થળે આવા સામાન્ય તણાવપૂર્ણ પરિસ્થિતિ સામે જોવા જ મળતી હોય છે.
મુખ્ય વસ્તુ એ છે કે તમને કેવી રીતે સંચાલિત કરવું તે ખૂબ જ જરૂરી બની ગયું છે. તમારા વર્કલોડની સાથે સમસ્યાને વધારો નહીં. તમારા સમયને સંતુલિત કરવાનો પ્રયત્ન કરો. તમે કદાચ એક જ સમયે ઘણું બધું કરી રહ્યા છો. જો તમે દરેક કાર્ય પર તમારું સંપૂર્ણ ધ્યાન ન આપી શકો તો તેમાં વધુ સમય લાગી શકે છે. જો તમારે કંઈક વાર વધારાના કલાકો કામ કરવાની જરૂર હોય તો તમારે સમય પાછો મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. સિદ્ધિઓ માટે પોતાને પુરસ્કાર આપવું જોઈએ. આગળ જે કાર્ય કરવાની જરૂર છે તેના પર જ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તેના બદલે પૂર્ણ કરેલા કાર્યો માટે પુરસ્કાર આપવું જોઈએ. તમારો પુરસ્કાર વાંચવા માટે વિરામ લેવો જોઈએ. કોઈ પઝલ બનાવવા, સહકાર્યો સાથે ચેટિંગ કરવું અથવા બહારના સમય પસાર કરવો, ઓફિસમાં મૈત્રીભાવ સાથે વર્તન કરવું, વાસ્તવિક પરિસ્થિતિને અપનાવવી. તમારા દરેક સંપૂર્ણ સમય રહેવાની જરૂર નથી. તમને લાગશે કે તમે તમારા પોતાના કામની જરૂર કરતાં વધુ ટીકા સાંભળી રહ્યા છો. તમારી મર્યાદામાં રહીને કામ કરી શકો છો. તમારી જાત પ્રત્યે દયાળુ બનાવવાનો પ્રયાસ કરો. કામ પણ સામાન્ય તણાવ જેવું જ લાગશે. પરિસ્થિતિનું સંચાલન કરતાં આવડી જાય તો તમે કોઈ પણ સ્ટ્રેસથી દૂર રહી શકો છો. જો તમે કામ પર કોઈ ચોક્કસ સમસ્યાથી તણાવ અનુભવો છો તો એમાં તમે એકલા ન હોઈ શકો. તમારી સાથેના એમ્પ્લોય પણ આ ચિંતામાં વ્યસ્ત હોઈ શકે છે. આપણામાંના ઘણા કામના સ્થળે આ સામાન્ય તણાવ પરિસ્થિતિના અનુભવ કરતા જોવા મળે છે. કામનો તણાવ કંઈ સામાન્ય સ્ત્રોત નથી. કામ સંબંધિત તાણ અમુક પરિબળો સાથે જોડાયેલી હોય છે, જેમ કે ઓછો પગાર હોવો, અતિશય વર્કલોડ હોવું, વૃદ્ધિ અને ઉન્નતિ માટે થોડી તકો પ્રાપ્ત થવી, કામ કે આકર્ષક પડકારજનક ન લાગવું, સામાજિક સમર્થનનો અભાવ હોવો, શારીરિક તકલીફ હોવી, નોકરી સંબંધિત નિર્ણયો પર પૂરતું નિયંત્રણ ન કરી શકાય, સમયનો અભાવ જોવા મળે, વિરોધાભાસી માંગ હોય, અસ્પષ્ટ પ્રદર્શનની અપેક્ષા વધી જાય, અનિયંત્રિત તણાવોની અસર જોવા મળે. આ તમામ કારણો એક મેન્ટલ સ્ટ્રેસના હોઈ શકે છે. જ્યારે તમે દિવસ માટે ઘરે જાઓ છો ત્યારે જ કામ સંબંધિત તણાવ અદૃશ્ય થતો નથી. જ્યારે તમે ઓફિસથી ઘરે જાઓ છો ત્યારે પણ તે સાથે જ જોવા મળે છે, જે તમારા ઘરના વાતાવરણને પણ અસંતુલિત કરી શકે છે. સ્વાસ્થ્ય અને સુખાકારી પણ અસર કરી શકે છે. તણાવપૂર્ણ કાર્ય વાતાવરણમાં માથાનો દુખાવો, પેટમાં દુખાવો, ઊંઘમાં ખલેલ પહોંચવી, તરસ ન લાગવી, ભૂખ ન લાગવી, ટૂંકા સ્વભાવ અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડવી, ત્વરિત નિર્ણય ન લઈ શકવો વગેરે જેવી ચિંતા અને હાઈ બ્લડ પ્રેશર સતાવી રહે છે, જેને માનસિક રોગ પ્રતિકારક શક્તિમાં પણ પરિવર્તન જોવા મળે છે. અને આવી સમસ્યાને વધુ જટિલ બનાવતા જે લોકો વધુ પડતા તાણનો અનુભવ કરે છે તેઓ વારંવાર તેની સાથે બિનઆરોગ્યપ્રદ રીતે વ્યવહાર કરતો જોવા મળે છે. અતિશય ખાઈ લેવું, બિનઆરોગ્યપ્રદ ખોરાક ખાઈ લેવો, સિગારેટ પી લેવી, ડ્રગ્સ કે આલ્કોહોલ જેવા વ્યસનોનો ઉપયોગ કરી લેવો વગેરે તણાવ માટે હલકા રૂપ ગણવામાં આવે છે. તણાવને નિયંત્રિત કરવા માટે પગલાં લેવા જોઈએ.
તમે શેના કારણે તણાવમાં છો એ પરિસ્થિતિનું નિર્માણ કરી તમને સ્વની ઓળખ કરવી જોઈએ. તમે તેમને કેવી રીતે પ્રતિસાદ આપો છો તેને ઓળખવું જોઈએ. એક બે અઠવાડિયા પછી જર્નલ રાખી દો. તમારા વિચારો, લાગણીઓ, પર્યાવરણ વિશેની માહિતીનો રેકોર્ડ કરી લો. સામેલ સાથે જે લોકો છે તે ભૌતિક પરિસ્થિતિ અને સંજોગો સાથે કેવી પ્રતિક્રિયા કરે છે તેની સાથે સવાલો ઉઠાવો. વેન્ડિંગ મશીનમાંથી નાસ્તો મેળવો છો, ચાલવા માટે જાઓ છો, નોંધ લેવાથી તમારા તણાવ અને દરેક પ્રત્યેની જે પ્રતિક્રિયાઓ છે તેના વચ્ચે ચોક્કસ પ્રતિભાવ જોવા મળશે. તંદુરસ્ત પ્રતિભાવો વિકસાવો. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ વગેરે ખાઈ લેવું, આલ્કોહોલનું સેવન કરીને તાણને ઓછું કરવું, લડવાનો પ્રયત્ન કરવો, ગુસ્સામાં રહી જવું આ તણાવમાં વધારો કરે છે. તમે અનુભવશો કે હું તંદુરસ્ત છું, પરંતુ આ બધા જનું સેવન કરવાથી આપણે સ્વાસ્થ્ય પર અસર પડતી જોવા મળે છે. વ્યાયામ એક મહાન તણાવ બસ્ટર છે. યોગ એક ઉત્તમ વિકલ્પ હોઈ શકે છે, પરંતુ કોઈ પણ પ્રકારની શારીરિક પ્રવૃત્તિ ફાયદાકારક હોઈ શકે છે. શોખ અને મનપસંદ પ્રવૃત્તિઓ જે માટે હોય એ માટે જ સમય કાઢી લેવો જોઈએ. પછી ભલે તે કોઈ નવલકથાનું વાંચન હોય, સંગીતનું સાંભળવું હોય, સંગીત સમારોહમાં જવાનું હોય, કોઈ પરિવારના વ્યક્તિ સાથે મળવાનું હોય, કોઈ રમતો રમવાની હોય, આનંદ આપતી વ્યક્તિ કે વસ્તુ સાથે મિલન કરવાનું હોય, સમય ફાળવવાનું સુનિશ્ચિત કરવું જોઈએ. અસરકારક તણાવ વ્યવસ્થાપન માટે પૂરતી અને સારી ગુણવત્તાભરી ઊંઘ મેળવવી જોઈએ અને એ મહત્ત્વપૂર્ણ છે. દિવસના અંતમાં તમારા કેફીનનું સેવન મર્યાદિત કરવું જોઈએ. રાત્રે તમે કમ્પ્યુટર ઉપર કામ કરો છો તો ટેલિવિઝનનો ઉપયોગ ટાળવો જોઈએ. ઉત્તેજક પ્રવૃત્તિઓ ઓછી કરીને તંદુરસ્ત ઊંઘની આદત બનાવવી જોઈએ. સીમાઓને સ્થાપિત કરીને ડિજિટલ યુગમાં 24 કલાક ઉપલબ્ધ રહેવા કરતાં તમે તમારામાં પણ વ્યસ્ત રહી શકો છો. કોઈના માટે 24 કલાક અવેલેબલ ન રહેવું જોઈએ. તમારા માટે કાર્યજીવનની કેટલીક સીમાઓ સ્થાપિત કરવી જોઈએ. અર્થ એવો છે કે સાંજે ઘરેથી ઈમેલ ચેક ન કરવાનો અને રાત્રિ ભોજન દરમિયાન ફોનનો જવાબ ન આપવાનો પણ આપણે નિયમ બનાવી શકીએ છીએ. તેમ છતાં જ્યારે લોકો તેના કામ અને ઘરના જીવનને કેટલું મિશ્રણ કરે છે તે અંગેની વાત કરવામાં આવે તો આ ક્ષેત્રોના વચ્ચે કેટલીક સ્પષ્ટ સીમાઓ બનાવવી જોઈએ કે ઓફિસનું કામ છે તો એ ઓફિસ સમય મર્યાદિત જ હોવું જોઈએ, ઘરનું કામ છે તો એ ઘરે જ સીમિત હોવું જોઈએ. ઓફિસનું કાર્યનો બોજ કોઈ ઘરે લઈ જવાની જરૂર નથી, જેના કારણે પરિવારજનો પણ ડિસ્ટર્બ થઈ શકે છે. રિચાર્જ કરવા માટે સમય કાઢી લેવો જોઈએ. ક્રોનિક સ્ટ્રેસ અને બર્નઆઉટની નકારાત્મક અસરોને ટાળવું જોઈએ. કામકાજના પૂર્વ તણાવ સ્તર પર ફરી ભરવા અને પાછા આવવા માટે સમયની જરૂર હોય છે. પુનઃ પ્રાપ્તિ પ્રક્રિયામાં તમે ન હો તો કામ સંબંધિત પ્રવૃત્તિઓમાં જોડાતા રહો. ન તો કામ વિશે વિચારવાનું હોય કે ન સમય હોય. સ્વિચ ઓફ કરવું પણ જરૂરી છે. એટલા માટેનું મહત્ત્વ છે કે તમે જે સમય ઉપર ડિસ્કનેક્ટ થઈ ગયા છો તે સમયમાં પાછું કનેક્ટ થવાની જરૂર નથી. તેમનામાં પણ તમારો સ્ટ્રેસ વધી શકે છે. તમારા વેકેશનના દિવસોને વ્યર્થ ન જવા દો. જ્યારે શક્ય હોય ત્યારે આરામ કરી લેવો જોઈએ. આરામ કરીને સમય પણ કાઢી લેવો જોઈએ.
જેથી તમે ફરીથી ઉત્સાહિત અને તમારા શ્રેષ્ઠ પ્રદર્શન માટે તમે તૈયાર થઈ શકો અને કામ પર પાછા લાગી શકો. જ્યારે જ્યારે તમને સમય નથી મળતો ત્યારે તમને વાતાવરણને હળવું લેવું જોઈએ. સ્માર્ટફોનને તો તદ્દન બંધ કરીને થોડો સમય આરામ અને બિનકાર્યકારી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. કેવી રીતે આરામ કરવો જોઈએ? તો ઊંડા શ્વાસ લેવાની કસરત કરવી, માઇન્ડફુલનેસ સ્થિતિ જોવી, પોઝિટિવ થિંકિંગ કરવું, વર્તમાન અનુભવો સાથે વિચારોને મિલવવા, સક્રિયપણે અવલોકન કરવું તકનીકોનો તણાવ દૂર કરવા મદદ કરી શકે છે. આ માટે આપણને ધ્યાન પણ કરી શકીએ છીએ. થોડી મિનિટો ચાલીને આપણે પ્રારંભ પણ કરી શકીએ છીએ. તમારા જીવનમાં વિવિધ પાસાઓ ઉપર આપણે આ સ્ટ્રેસને દૂર કરી શકીએ છીએ. તમારા સુપરવાઇઝર સાથે વાત કરી શકો છો, કર્મચારી સાથે વાત કરી શકો છો. તમે કોઈને તણાવ અનુભવો છો તો તમે તમારા ઓફિસ સ્ટાફ સાથે મિત્રતાભર્યું વર્તન કેળવી શકો છો. તેથી તમારા બોસનું કામ વાતાવરણમાં પણ ભળવા લાગશે. કર્મચારીની સુખાકારીને પ્રોત્સાહન આપી શકાય છે. તમારા સુપરવાઇઝર સાથે ખુલીને વાતચીત કરવી જોઈએ. તમને જો કોઈ સમસ્યા નડતી હોય તો તમારા સુપરવાઇઝર અથવા તો હેડ ઓફિસરને જાણ કરવી જોઈએ. આનો હેતુ ફરિયાદ કરવી એવો નથી, પરંતુ તમે જે તણાવને ઓળખ્યા છો તેને સંચાલિત કરવામાં અને તમારા સ્વના તણાવમાં મદદરૂપ થાય છે, જેથી તમે નોકરી પર તમારું શ્રેષ્ઠ પ્રદર્શન આપી શકો છો. આ યોજનામાં કેટલા તમે ભાગીદાર થાઓ છો તે તમારા પર જ નિર્ભર હોય છે. સુધારો કરવામાં પણ ડિઝાઇન કરવામાં આવી શકે છે. અન્ય ઘટકોમાં એમ્પ્લોયર દ્વારા પ્રાયોજિત સુખાકારી સંસાધનોને ઓળખવાનો સમાવેશ થઈ શકે છે. તમે કઈ રીતે એનો ઉપયોગ કરો છો એ તમારા ઉપર રહેલું છે. જરૂરી સંસાધનો અથવા સહકાર્યકરોની સાથે સમર્થન કરવું જોઈએ. વધુ પડકારરૂપ અથવા તો અર્થપૂર્ણ કાર્યોનો સમાવેશ થાય તો તમારા એમ્પ્લોયર સાથે તમને શેર કરવું જોઈએ. તમારા ભૌતિક કાર્યક્ષેત્રમાં ફેરફાર કરીને વધુ આરામદાયક બનાવવા અને તાણ ઘટાડવા જોઈએ. થોડો આધાર મેળવો, વિશ્વાસુ મિત્રો કેળવવો જોઈએ. પરિવારના સભ્યોની મદદ ન મળે તો તમને ઓફિસમાં સ્વીકારી લેવું જોઈએ. તમારા એમ્પ્લોયર સાથે, કર્મચારી સાથે સહાયતાભર્યું કાર્યક્રમ અને વ્યવસ્થાપનના સંસાધનો ઊભા કરવા જોઈએ. જો જરૂરી હોય તો માનસિક સ્વાસ્થ્ય વ્યાવસાયિકોનો રેફરલ સમાવેશ થઈ શકે છે. જો તમે કોઈ કામમાં તાણ ભરી કરવાનું ચાલુ રાખશો તો તમે મનોવૈજ્ઞાનિક રીતે પણ ડિસ્ટર્બ થઈ શકો છો અને તેની અસર પડે છે. અને આ સાથે આપણે વાત કરીએ તો ઓફિસમાં સ્ટ્રેસમાં આપણે અનેક રીતે વધારો કરી શકીએ છીએ અને મિત્રતાભર્યું વર્તન કરવાથી આપણે સ્ટ્રેસને પણ દૂર કરી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આ હતી આ મેન્ટલ સ્ટ્રેસ અને ઓફિસ વર્કની વાત. તો આવી જ રીતે મારી સાથે આ મેડિકેશનથી મેડિટેશનના એપિસોડમાં જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.